વાણંદ મનોજ કુમાર ભીખાભાઈ, ગામ ધારેશણા, દહેગામ તાલુકો.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી મોટા ભાઈ?
મારા છોકરા હતા નહીં, પંદર વર્ષે છોકરો બાબો આપ્યો માતાજી મા મેલડી.
લગ્નના કેટલો સમય થયો?
પંદર વર્ષ કોઈ સંતાન નતું.
કોઈ સંતાન જ નહોતું. બરાબર. પછી તમે કોને પ્રાર્થના કરી હતી?
મેં ખુંખાર મેલડી માનો પ્રાર્થના કરેલી
બરાબર. અને શેના માટે પ્રાર્થના કરી હતી?
કે મારા બાબો એક આપો અને મારે અમારું વાંઝપણું દૂર થાય એમ.
બરાબર. તો માતાજીએ તમારી અરજી સાંભળી અને પંદર વર્ષે દીકરો આપ્યો.
અમારી અરજી સાંભળી બાબો દીકરો આપો.
બરાબર. અને કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂમાં આવીને માનતા રાખી હતી?
ના, એ મારા બેન એકવાર અહીંયા લાયેલા બતાવવા કે આ આ માતા.
બરોબર. એટલે તમે એક જ વખત પહેલી વાર આવ્યા હતા અને પ્રાર્થના કરીને ગયા હતા માતાજીને.
હા, એક એક જ વાર આવેલો, પ્રાર્થના કરી ગયો, પ્રાર્થના કરી હતી અને બે ત્રણ રવિવાર પણ ભરેલા મારી બેનના કહેવા મુજબ.
બરોબર. તમારા બેનના કહેવાથી તમે બે ત્રણ રવિવાર ભર્યા.
હા, મારી બેન.
બરાબર. અને માતાજી દીકરો આપ્યો.
હા
તો પંદર વર્ષમાં તમે બીજી કોઈ જગ્યાએ ગયા છો, દવાખાને ગયા છો,
હા, બધી જગ્યાએ ગયેલો પણ કોઈ હા સફળતા
કોઈ જગ્યાએ સફળતા ના મળી. અને માડીને ખાલી અહીંયા એક વખત તમારા બેનના કહેવાથી આવ્યા, પ્રાર્થના કરી અને માતાજી દીકરો આપ્યો.
એક જ. હા, સાધીને.
એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આવ્યા.
હા હા, નામ કરો.
રામ રામ.
રામ.
આમ ક્યાંથી આવવાનું?
ગોપાલસિંહ, ઝાલાવાડી.
આ શું માનતા હતી?
અમારા છોકરાને બીમારી વધારે હતી તે ચાર પાંચ હોસ્પિટલવાળાએ કહ્યું કે દાખલ કરવું પડશે. તો અહીંયા આવીને મેં માતાજીને પ્રાર્થના કરીને અહીં ખુખાર મેલડીમાં
અહીંયા એટલે ક્યાં આગળ આવ્યા હતા? બરાબર. એટલે પહેલા તમારા દીકરાને શું તકલીફ હતી?
બોલતો આમ ગૂંચવણ બેસી રહેતો હતો.
બરાબર. કેટલી હોસ્પિટલો ફર્યા?
ચાર હોસ્પિટલ.
ચાર હોસ્પિટલ.
હા, ડૉક્ટરો કે દાખલ કરવો પડશે અને હજુ રિપોર્ટો કરવા પડશે.
ડૉક્ટર શું કહેતા? બરાબર. પછી તમે કોની માનતા રાખી?
મેં માનતા ખુખાર મેલડી માતાને માનતા રાખ્યા પછી મેં અહીંયા આવ્યો, પાણીની બોટલ ધરાઈ અને પછી એ જ પીવડાવી દીધી તો બધું સારું થઈ ગયું.
બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
બોલતો જ થઈ ગયો, ખાતો પીતો પણ થઈ ગયો.
બરાબર. એટલે તમે અહીંયા આવ્યા હતા અને પાણીની બોટલ માતાજીના ફોટા આગળ ધરી અને પછી એ જ પાણી તમારા દીકરાને પીવડાવ્યું.
હા, ધરાઈ દીધી, એ જ પાણી મને પીવડાવી દીધું તો બોલતો પણ થઈ ગયો અને ખાતો પીતો પણ થઈ ગયો.
બરાબર. આ કોની કૃપા?
અને જે ખુખાર મેલડી માતા
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
માનતા પૂરી કરી.
રામ રામ.
નામ સંજયભાઈ મણાભાઈ, ગામ ચિલિયા, તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણ. ત્રણસો બેમાં મર્ડરના કેસમાં તો આજે કેદની સજા હતી. સાબરમતી સેન્ટ્રલ જેલમાં કાપી રહ્યો. જામીન ઉપર હાઈકોર્ટથી છૂટ્યો.
જામીન ઉપર છૂટ્યા. એટલે તમે માનતા શા માટે રાખી હતી?
જામીન આ માં છોડાઈ દે એને.
જામીન થતા નતા તમારા?
જામીન થતા નતા, તારીખ ઉપર તારીખ પડતી હતી. રામ માડી રામ. મારા ભાઈના આઠ વર્ષથી જેલમાં હતો. મેં પેલા રવિવારે માનતા રાખી હતી અને મારે માએ અરજી સ્વીકારી લીધી હતી. મારા ભાઈના એને જામીન મળી ગયા. માના પારે દસ હજાર રૂપિયા મૂકવાના, પાંચ શ્રીફળ સખું વધેરવાનું નેજો.
બરોબર. એટલે આજથી આઠ વર્ષ પહેલા એમની પર ત્રણસો બે નો કેસ થયો હતો મર્ડરનો.
હા હા, બે હજાર અઢારની સાલમાં ગયો હતો ભાઈ.
બરોબર. ને ત્યારથી એ જેલમાં હતા.
જે જેલમાં જ હતા,
બરોબર. ત્યારથી તમે પ્રયાસ કરતા હતા જામીન માટે પણ, અને
મળતા નતા. અને સજા પડી હતી બે હજાર વીસમાં.
બરોબર. અને કેટલી સજા પડી હતી?
આજીવન
આજીવન.
આજીવન કેદની સજા પડી હતી, એટલે છૂટવાની કોઈ શક્યતા હતી નહીં.
જીવ જ આવે. હા, સજા પડી, શક્ય નથી.
પછી માતાજીની ઓળખ કેમ નહીં થઈ તમને?
અમારે અમે મને ત્યાં બધા રવિવાર યુટ્યુબમાંથી વિડીયો જોયા હતા અને બધાને વાત કરી હતી કે આવી રીતના માની માનતા રાખો, કે માની આટલી માનતા અરજી સ્વીકાર છે મા તારી, મા ઉપર ભરોસો રાખો.
અને મારા ગામના બી અમુક એ કીધું છે.
તો પહેલા એક બે વખત હું આવી હતી, એની અરજી આપી દીધી. હવે વિડીયો જોઈને માની આટલી માનતા રાખી.
બરોબર બરોબર. તે માનતા રાખી એ પછી કેટલા સમયમાં એમના જામીન થઈ ગયા?
બીજા જ રવિવારે, પહેલા રવિવારે માનતા રાખી, આ રવિવારે તો જામીન થઈ ગયા.
બરોબર. જે છેલ્લા આઠ વર્ષથી અટકી રહ્યા હતા જામીન, એ તમે બારેજા ધામમાં આવ્યા અને ખુંખાર મેલડીમાંની માનતા રાખી અને બીજા જ રવિવારે જામીન થઈ ગયા અને અત્યારે છૂટી ગયા એ.
હા હા, આવ્યા હા, બીજા રવિવારે જામીન થઈ ગયા, છૂટી ગયા ભાઈ.
બરોબર. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, માનતા પૂરી કરવા.
અને માનતામાં શું રાખ્યું હતું તમે?
માનતામાં પાંચ શ્રીફળ સઠ્ઠું વધેરવાનું, મેલડીમાંનો નેજો, દસ હજાર રૂપિયા માના પારે મૂકવાનું.
તમારા મનથી રાખી હતી ને એવી માનતા?
હા, અમારા મન.
કે સોલંકી છે. મારા એક બેન છે, એ ચેન્નઈમાં રહે છે, રામેશ્વરમાં. એમનો મને રાતના ફોન આવ્યો અઢી ત્રણ વાગે કે મારી સોનાની પાંચ લાખની ચેન ખોવાઈ ગઈ છે. તો મેં એમને કીધું, એક કામ કરો, તમે મેલડીમાંની બે અગરબત્તી કરો, ખુંખાર મેલડીમાંની, અને પંદર મિનિટમાં મળી જશે. તો ઘરથી એમનો પિસ્તાલીસ મિનિટનો રસ્તો છે, હોટલમાં જ્યાં જમવા ગયા હતા, અને એ પાછા ઘરે ગયા અને ત્યાંથી પાછી બે અગરબત્તી કરીને પાછા ન્યા ન્યા ગયા. ત્યાં પબ્લિકનું આટલું બધું ક્રાઉડ હતું, પણ ચેન ન્યા ન્યા જ પડી હતી અને પાંચ લાખની ચેન મળી હતી અને એ બેનને ચેન મની મળી ગઈ છે. એ નિમિત્ત હું આજ માનતા પૂરી કરું છું બેનને. અને એ જાતમાં ક્રિશ્ચન છે અને માતા એના સાઉથમાં રહીને એમનું બી કામ કર્યું અને પોતે બી બહુ માને છે મેલડી માને. ત્યારથી ચેન્નઈમાં રહે છે.
બરોબર. જે તમારા બેન ચેન્નઈમાં રહે છે અને એમની ત્યાં સોનાની ચેન ખોવાઈ ગઈ હતી. કેટલાની ચેન હતી?
સોનાની પાંચ લાખની હતી ચેન હતી.
પાંચ લાખ રૂપિયાની ચેન હતી. બરોબર. તો એ સમયે તમારી પર ફોન આવ્યો કે આ રીતે,
ફોન આવ્યો રાતના અઢી ત્રણ વાગે, રોવા લાગ્યા કે મારા પપ્પા મને ઘરની બહાર કાઢી નાખશે ભાઈ, મને હમણાં જ ચેન ગિફ્ટમાં આપી છે, તો કે શું કરું? તો મેં કીધું, એક કામ કર, મેલડી માની બે અગરબત્તી કર ઘરની બહાર અને તું પાછી જા. તો પાછી ગઈ કે બહુ દૂર છે ઘરથી, પિસ્તાલીસ મિનિટનો રસ્તો છે, અમે જમવા ગયા હતા. કીધું તને ચેન ન્યા જ મળી હશે, અને ચેન ન્યા ન્યા જ પડી હતી, કોઈ હાથ નહોતો લગાડ્યો, કેમ કે પબ્લિકનો ક્રાઉડ બી ત્યાં વધારે હતો.
એટલે તમે માનતા રાખી માતાજી, તમે એમને કેવડાવ્યું કે આ રીતે બે અગરબત્તી કરો ને માનતા રાખો.
હા, રાખો.
એમને જેવી માનતા રાખી અને પછી પિસ્તાલીસ મિનિટ પછી એ ત્યાં પહોંચ્યા.
હા હા, પિસ્તાલીસ મિનિટ પછી પહોંચ્યા, પણ ચેન ન્યા ન્યા જ હતી, કોઈ અડ્યો નહોતો, ચેન એમને મળી ગઈ.
બરોબર બરોબર. અને તમે એવું કહો છો કે એ એરિયા પબ્લિક વાળો, વધારે પબ્લિકની અવર જવર રહે એવો એરિયા હતો, તે છતાંય ત્યાંથી કોઈને,
પબ્લિક વાળો અવર જવર વાળી હતી, કોઈ ચેન હાથ ના લગાવ્યું, કોઈ ન્યા ન્યા જ પડી રહી, મળી ગઈ.
બરોબર, અને તમારા બેનને ત્યાંથી ચેન મળી ગઈ, એટલે તમે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
હા, પૂરી કરવું આવું છું.
બરોબર
અમદાવાદ નરોડા પાટિયાથી આવેલી છું.
બરોબર.
મેં મેં બાધા રાખી તો મારી છોકરીને સારું થઈ ગયું. પાંચ પાંચ છ છ ડૉક્ટર બધા છૂટી પડેલા હતા.
એમને શું થયું હતું? એમને
એમના ઘરથી વળ ગાલી કાલીના કારણે રસી થઈ ગયેલી હતી. તો અમદાવાદના બધા ડૉક્ટર છૂટી પડેલા હતા.
ગળામાં રસી થઈ ગઈ હતી એમને.
તો ડૉક્ટર બધા છૂટી પડેલા હતા તો કે આ છોકરીને કશું નહીં થાય કે.
તો ડોક્ટરો શું કહેતા હતા? બચવાની શક્યતા નહીં એમ.
હોવે.
કેટલા દવાખાના ફર્યા હતા તમે?
એમના છ ડૉક્ટર મેં ફરેલા.
છ ડોક્ટર તમે ફર્યા, છ છ ડોક્ટર એવું કીધું હતું.
હા, છ ડૉક્ટરે મને ના પાડી કાઢેલી. તમે પછી આ બધા વિડીયો જોઈને પછી મેં મારી તો બાધા મેં રાખી.
બરોબર.
તો હું કુફા મેં હું પાંચ રવિવાર ભરીને મારી છોકરીને આવતે જાય તો પાંચ રવિવાર ભરી મારી હું રવિવાર જઈશ, હું રવિવાર.
એ પહેલા તમે આવ્યા હતા બારેજા ધામ?
ના, આ પહેલી વખત અમે આવ્યા.
એટલે તમે જ્યારે એમને એવી તકલીફ હતી એ જ સમયે તમે વિડીયો જોયા, યુટ્યુબ પર વિડીયો જોયા માતાજીના, બરોબર, ને વિડીયો જોઈને માનતા રાખી એમ?
હો, વિડીયો જો. હા, હા.
બરોબર, તો માનતા રાખી પછી એમને કેટલા સમયમાં સારું થઈ ગયું?
એમના અઠવાડિયે દડામાં સારું થઈ ગયું, એટલે પછી મેં બાધા ચાલુ રાખી પછી.
અઠવાડિયા દસ દિવસમાં સારું થઈ ગયું. કોઈ ઓપરેશન કે એવું કંઈ કરાવવું પડ્યું?
હું કશું નહીં કરાયું, કશું નહીં કરાયું.
કશું જ નહીં, વગર ઓપરેશને સારું થઈ ગયું એમ.
હા.
બરોબર, માનતામાં શું રાખ્યું હતું તમે?
માનતામાં મેં જે પાંચ રવિવાર માન્યા છે, ચુનરી, ધજા ન પાંચ નાનું તોલ મેં માન્યું છે, એટલે પાંચ રવિવાર પૂરા થઈ જાય ને પછી કો હું ચડાવી દઈશ કો.
બરોબર, આ બધું કયા માતાજીની કૃપા?
ખુખાર મેંદરી.
બરોબર, નાની દીકરીને નવું જીવનદાન આપ્યું માતાજી.
હા.
સોનલબેન, રાજસ્થાનથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
છોકરો આવશે તો દર્શન કરવા આવીશ.
બરાબર. એટલે કયા માતાજીને આવી પ્રાર્થના કરી તમે?
ખોખાર મેલડી.
બરાબર. કઈ રીતના પ્રાર્થના કરી? ઘરે બેઠા કે અહીંયા ઘરે બેઠા વિડીયો જોઈને પ્રાર્થના કરી હતી અને માતાજી દીકરો આપ્યો, એટલે આજે માનતા પૂરી કરવાનું નામકરણ કરવા માટે આવ્યા.
ઘરે બેઠે જ કરી. હા. હા. હા.
બરાબર. પહેલાં કોઈ સંતાન હતું?
છે, પાંચ છોકરીઓ છે.
પાંચ છોકરીઓ અને છઠ્ઠા દીકરો આપ્યો.
ના, ચાર છોકરી ઉપર આવ્યા તો તો થઈ ગયો, પછી પાછી માનતા માની મેં.
બરાબર. એટલે ચાર દીકરીઓ હયાત છે, પાંચ છે અને છઠ્ઠા દીકરો આપ્યો.
પાંચ છે હમણાં હાલમાં. છોકરો.
કોણે આપ્યો?
મારે ખોખાર મેલડી માં.
બરાબર. રામ રામ.
રામ.
મારું નામ છે પ્રતાપભાઈ મગનભાઈ. અત્યારે હાલ રહેવાનું વઢો, અમદાવાદ. અમારે ચૌદ વર્ષની દીકરી છે, પછી દીકરો આવ્યો.
બરોબર, એટલે આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા તમારા?
લગ્ન કર્યાને સત્તર વર્ષ.
સત્તર વર્ષ થયા હતા અને આગળ એક ચૌદ વર્ષની આ દીકરી છે તમારી.
હા હા, ચૌદ વર્ષની દીકરી હતી.
બરોબર.
એના પછી અમારે બાબાની બાધા હતી, નામકરણ કરાવવા.
બરોબર, એટલે આગળ તમારા લગ્નના સત્તર વર્ષ થઈ ગયા હતા, તમારી એક દીકરી જ હતી.
એક જ દીકરી.
હા, એક જ દીકરી.
બરોબર, અને તમારી ઈચ્છા દીકરા માટેની તમારી ઈચ્છા હતી.
આ દીકરા માટેની ઈચ્છા હતી.
હા
માએ મને, હા હા, ભર્યા, પણ એ
બરોબર, તો આગળ તમે આ તો બારેજા ધામની માનતા રાખી, પછી પહેલા તમે બીજે બધે ફર્યા હશો ને ભુવાઓ,
હા,
કાંઈ દવા
દવાખાના
દવા દુવા બધું કર્યું.
કરી, દવા દુવા બધી કરાવી, પછી માતાજી
બધું કર્યું, છતાંય ક્યાંયથી કોઈ રિઝલ્ટ મળ્યું નહીં. અને બારેજા ધામ માતાજીનો વિડીયો કેટલા સમય પહેલા જોયો હતો તમે?
રિઝલ્ટ નહીં મળ્યું. એટલે અમે ખાસા સમયથી જોઈએ, વર્ષ દોઢ બે વર્ષથી જોઈએ,
જયારે વિડીયો જોયો તરત જ એમને મોનતા મળી.
વિડીયો જોયો અને માનતા રાખી એ પછી કેટલા સમયમાં સારા દિવસો હતા?
વિડીયો જોઈને. એના પછી અમારા મહિનામાં જ રિઝલ્ટ આવી ગયું.
વિડીયો જોઈને તમે જે માનતા રાખી એ પછી એક મહિનામાં જ સારા દિવસો હતા.
હા, મહિના મહિનામાં રિઝલ્ટ પછી આવ્યું.
અને પછી અત્યારે માતાજીએ લગ્નના સત્તર વર્ષ પછી દીકરો આપ્યો.
હા
બરોબર, એટલે આજે તમે માનતા પૂરી કરવા અને નામકરણ કરવા માટે આવ્યા.
હા,
નામકરણ કરાવે.
આ કયા માતાજીની કૃપા?
મા ખુખાર મેલડી બહુચર.
મેલડીમાં.
પેઢીનો વારસદાર આપ્યો માતાજીએ.
હા, અમારા સોલંકી કુળદેવી છે, બહુચરાજી છે અમારા કુળદેવી.
હા, કુળદેવી અમારે બહુચરમાં જ છે.
બરોબર, ભલે.
મેલડીમાં એ છે અમારે બે કુળદેવી.
દહેગામથી.
નામ
આરતીબેન.
શું માનતા હતી?
બાબાની માનતા હતી, ખુખાર મેલડી માની, પેડામાં તોલવાનું, પેડા, શ્રીફળ, ચુંદરી, અગરબત્તી.
બરોબર, એટલે આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા તમારા?
લગ્ન કરે પંદર વર્ષ થયા. ચાર બેબી છે.
ચાર બેબી ઉપર બેબો,
આગળ
હવે ચૌદ વર્ષની બેબી છે મોટી.
ચાર બેબી છે, એમાં પાંચમો બાબો આવ્યો.
હા
બરોબર, એટલે આગળ લગ્ન કરે તમારે પંદર વર્ષ થયા હતા અને આગળ ચાર છોકરીઓ હતી.
હા હા હા, દીકરા માટે.
બરોબર, તમારી ઈચ્છા દીકરા માટેની હતી. બારેજા ધામ કેટલા સમયથી આવતા હતા તમે?
ના, પહેલી વાર જ આવ્યા છે.
ના, પેલી આ મોબાઈલમાં જોઈને
મોબાઈલમાં જોઈને બાધા રાખી. સાતમો મહિનો હતો ને ત્યારે બાધા રાખી.
બરોબર, જ્યારે તમારો સાતમો મહિનો હતો ત્યારે તમે ઘરે બેઠા વિડીયો જોઈને માનતા રાખી હતી માતાજીની કે માતાજી દીકરો આપજો, તો
હા, બાધા, હા, વિડીયો જોઈને માનતા રાખી. હા હા દીકરો આપો તો પેડામાં તોલાવીશું, ખુખાર મેલડી માની બાધા.
બરોબર, તે માનતા રાખી પછી માતાજી લગ્નના પંદર વર્ષ પછી ચાર દીકરીઓ પછી દીકરો આપ્યો માતાજી.
હા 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 દીકરો આપ્યો
બરોબર. કયા માતાજીની કૃપા?
ખુખાર મેલડીમાં.
ભલે, રામ રામ.
યોગેશભાઈ દરજી, બોરીસણા, બોરીસણા, કલો બોરીસણા.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી?
દીકરાને.
દીકરાની. એટલે આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા તમારે?
એ લગભગ સાત.
સાત વર્ષ. અને આગળ બે?
બે દીકરી.
બરોબર. તો માતાજીની માનતા ક્યારે રાખી હતી તમે?
આવી.
કેટલા સમય પહેલા હતી? જ્યારે સારા દિવસો હતા એ સમયે તમે માનતા રાખી હતી માતાજીની, ઘરે બેઠા વિડીયો જોઈ, બરોબર, કે માતાજી દીકરો આપજો એમ, આગળ બે દીકરી છે તો માનતા રાખી પછી અત્યારે માતાજીએ દીકરો આપ્યો. એટલે આજે તમે માનતા પૂરી કરવા અને નામકરણ કરાવવા માટે આવ્યા. આ બધું કયા માતાજીની કૃપા?
ગામ મેવલિયા, તાલુકો સારી. આ છોકરીનું નામકરણ કરવાનું.
દીકરી માટે માનતા હતી, એટલે શું માનતા શું હતી તમારી?
હમ માનતા એટલે દીકરી જે હશે એ નામકરણ માતાજીએ કરાવ્યું છે.
મનથી એવી તમારી ઈચ્છા હતી કે દીકરો હોય કે દીકરી નામકરણ માતાજી જોડે કરાવશે, તો માતાજીએ દીકરી આપી.
મન હા, માતાજી દીકરી.
એટલે આજે તમે માનતા પૂરી કરવા અને નામકરણ કરાવવા માટે આવ્યા.
હમ નડિયાદની અગરબત્તીની માનતા હતી ત્યારે
આ કયા માતાજીની કૃપા?
ખોખાર મેલડી માતાની.
ભલે, રામ રામ.
અમે જે માનતા રાખી હતી બારેજાથી, તે માતાજીએ જે જે હાલે એ પણ કંઈક આગળ જવું ના પડે, નામકરણ કરાવવા ત્યાં આગળ આવીશું મેં કીધું.
બરોબર. એટલે આ
તેમને ચંપલની બાધા હતી, તે ચંપલની બાધાથી છૂટી થઈ છે.
એટલે બે જુડવા બાળકો હતા, એટલે તમે મનથી એવી માનતા રાખી હતી કે જે આવે દીકરો આવે કે દીકરી, પણ સારી રીતે ડિલિવરી ને થઈ જાય તો નામકરણ માતાજી જોડે કરાવશે એમ.
હા, માનતા રાખી હતી જે આવે. હા, સારી રીતે હા, માતાજી જોડે કરાવવાની. દીકરીઓ છે હવે.
બે દીકરીઓ છે જુડવા, બરોબર.
હા, બે દીકરીઓ જોડવા છે.
એટલે આજે તમે તમારી બોલેલી માનતા પૂરી કરવા માટે અને નામકરણ કરાવવા.
હા, માનતા પૂરી કરવા આયા. હા, નામકરણ કરાવવા આયા.
આ કયા માતાજીની કૃપા?
મેલડી, ખુખાર મેલડી બારેજા.
નામ અલ્પાબેન સુભાષભાઈ સોલંકી, સલૂન નડિયાદ પાસે, ડાકોર રોડ પર.
શું માનતા શું હતી?
એટલે મારી વહુને પહેલાં બેબી હતી, પછી એને મહિના હતા મેં બાધા રાખી હતી કે બાબો આવી જશે તો હું અહીં નામકરણ કરવા આવીશ. હું વિડીયો જોતી હતી ને એકવાર અહીં દર્શન કરવા આવી.
બરોબર. એટલે આગળ એક દીકરી હતી એમને, અને દીકરા માટે માનતા રાખી હતી તમે.
હા. હા.
એટલે જ્યારે સારા દિવસો હતા ત્યારે માનતા રાખી હતી, ઘરે બેઠા વિડીયો જોઈને માનતા રાખી હતી.
હમ. હા.
માનતા રાખી પછી અત્યારે માતાજીએ દીકરો આપ્યો, બરોબર.
બાબો છે, દીકરો છે. હા.
એટલે આજે તમે માનતા પૂરી કરવા ને નામકરણ કરવા માટે આવ્યા.
હા, નામકરણ.
આ કયા માતાજીની કૃપા?
ખુખાર મેલડીમાં.
બરોબર, ભલે, રામ રામ.
રામ રામ.
હું મારું નામ સુમી છે. હું કાજીપરાથી આવી છું. મારી ભાણીને પથરી હતી અને લેવર પર સોજો હતો, પણ માડીએ સારું કરી દીધું એટલે હું આજે એને પજે લગાડવા આવી છું ચાલતા.
બરોબર. એમને શું હતું?
પથરી અને લેવર પર હોજો હતો.
પથરી હતી, બરોબર. તે સમયે દવાખાને બતાવ્યું હશે ને તમે?
હા, બતાવ્યું હતું કે ઓપરેશન કરવું પડશે, પણ ઓપરેશન માડીની લીધે નહીં થયું અને સારું થઈ ગયું.
શું કહેતા હતા ડોક્ટર? બરોબર બરોબર. ડોક્ટર એવું કહેતા કે ઓપરેશન કરવું પડશે એમ, પણ તમે તમે તમારા તમે તમારા મનથી માનતા રાખી માતાજીની કે એમ દીકરી નાની છે એમ, એમનું ઓપરેશન ના આવે ને એવું કંઈ ના થાય તો તમે,
હા, ઓપરેશન કરવું પડશે, પણ એને સારું થઈ ગયું છે. મારા મનથી જ, મેં મોબાઈલમાંથી. હા, ઓપરેશન અહીં આવત માતાજીએ.
બરોબર. તો તમે ક્યાંથી આવ્યા હતા?
કાજીપરાથી.
પગપાળા આવ્યા ચાલતા?
હા, પગ ચાલતા.
દીકરીને અત્યારે કોઈ તકલીફ નહીં?
ના, અત્યારે કોઈ તકલીફ નહીં, સરસ છે અત્યારે તો, સારું થઈ ગયું છે અત્યારે.
આ કયા માતાજીની કૃપા?
ખુખાર મેલડીની મારી કૃપા છે. માં.
રામ.
રામવારી માળી.
ઝલક ભૌમિક પટેલ છે, મેં અમદાવાદથી છું અને મને ગવર્મેન્ટ જોબ મળી છે અમદાવાદમાં અને હું ત્યાંથી ચાલતી આવી છું. મેં માતાજીને કીધું હતું કે મને નજીકમાં અને મળી જશે તો હું ચાલતી આવીશ, એટલા માટે હું અહીં દર્શન કરવા માટે માતાજીના દ્વારે આવી.
બરોબર. શેમાં જોબ મળી?
શિક્ષકમાં છું, ગવર્મેન્ટ શિક્ષકમાં.
ગવર્મેન્ટ શિક્ષકમાં જોબ. બરોબર.
હા,
એટલે એની માટે તમે છેલ્લા કેટલા સમયથી પ્રયાસ કરતા હતા?
મેં એક્ઝામ તો આમ બે વર્ષ પહેલાં આપી છે, પણ પછી બે વર્ષથી પ્રોસેસ ચાલુ હતી અને મળી ગઈ છે.
બરોબર. માતાજીની માનતા રાખી પછી કેટલા સમયમાં મળી ગઈ?
એ છ મહિના થયા હતા.
બરોબર. એટલે આજે તમે અમદાવાદથી બારેજા ધામ સુધી ચાલતા આવ્યા.
અમદાવાદ, હા, અને સખત વરસાદ, વરસાદમાં ચાલતા આવ્યા છીએ
બરોબર. આજે તમે તમારી માનતા પૂરી કરવા માટે આવ્યા.
પૂરી કરવા.
માળી રામ. મારું નામ સુનિલ રમેશભાઈ ઠાકોર છે. આ મારી બેન છે અને બાબાની માનતા રાખેલી, કણભેપુરા એને પરણાઈ છે, તો પાંચ કિલો પેડા અને શ્રીફળ અગરબત્તીની માનતા રાખેલી, તો માનતા પૂરી કરવા આવ્યા છે.
એટલે આગળ દીકરી હતી એમને?
આગળ દીકરી હતી અને પછી બાબો આલે માનતા રાખ્યા પછી.
બરોબર. એટલે તમે દીકરા માટે, એમને દીકરો આવે એમની માટે તમે માનતા રાખી હતી તમારા બેન માટે.
હા હા, મેં કહું માનતા રાખું. હા, બેન માટે હું બે વર્ષથી અહીંયા આવું છું.
બરોબર. માનતા રાખી પછી અત્યારે માતાજી એમને દીકરો આપ્યો.
દીકરો આલે.
બરોબર. એટલે આજે તમે માનતા પૂરી કરવા અને નામકરણ કરાવવા માટે આવ્યા. આ કયા માતાજીની કૃપા?
ખુંખાર મેલડી માતા.
પારસ દાસ.
શું માનતા હતી?
મારો બા કોઈ સંતાન નહોતું, પંદર વર્ષ થયા. મેં બાધા રાખી, તરત જ મને ફેર પડ્યો.
તો આગળ લગ્ન કરે પંદર વર્ષ થયા હતા અને પંદર વર્ષથી કોઈ સંતાન નહોતું.
યુટ્યુબમાં વીડિયો જોયો માતાજીનો, મેં મારા મનથી બાધા રાખી હતી તો મને ફેર પડશે તો હું અહીંયા આવીશ.
બરોબર. તો આજથી કેટલા સમય પહેલા તમે માનતા રાખી હતી માતાજીની?
નવ મહિના પહેલાં. હા, મારા આઠ.
આજથી નવ મહિના પહેલા તમે ઘરે બેઠા વીડિયો જોયો હતો અને વીડિયો જોઈને માનતા રાખી હતી માતાજી, તો માતાજી સંતાન આપજો એમ.
હા,
તો માનતા રાખી પછી શું આપ્યું?
બાબુને બીબી બે છે.
એક બાબો ને એક બેબી જુડવા આપ્યા માતાજી. બરોબર. લગ્નના પંદર વર્ષે તમને જુડવા એક દીકરો ને એક દીકરી આપ્યા, એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો. બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
હા, મેં ખુંખાર મેલડી.
બરોબર. ને માનતામાં શું રાખ્યું હતું તમે?
અગિયાર હજાર રૂપિયા પારે મૂકવાના, માતાજીના નામથી નામ પાડવાનું અને સત્તર.
તમારા મનથી રાખી હતી ને એવી માનતા?
હા.
બરોબર. બરોબર. રામ રામ.
નામ?
મારું નામ બાલકૃષ્ણ સોલંકી.
ક્યાંથી આવવાનું?
અહીંયા આ છે અમદાવાદથી આવવાનું, જમાલપુર વિસ્તારથી.
હા. શું માનતા હતી?
માનતાથી બાળક માટે આજથી એક વર્ષ પહેલાં હું આવ્યો હતો અહીંયા ખુખાર મેલડીએ, બરોબર.
ક્યાં આગળ એક વર્ષ પહેલા આવ્યા હતા? બરાબર.
ત્યારે મેં માનતા સંતાન નતા.
અને પહેલા તમારે સંતાન કેટલા વર્ષ થયા મેરેજના?
આજથી એક વર્ષ મેરેજના ત્રણ વર્ષ થયા હતા.
ત્રણ વર્ષ થયા.
પહેલાં રહ્યું હતું એક ફેરી, પછી ડિસ્ચાર્જ થઈ ગયું હતું.
બરોબર.
પછી ગયા વર્ષે હું આવ્યો હતો મારીના ત્યાં આઠમ પછી આવ્યો હતો. એક વર્ષના અંદર બહુ માતાજીને હવે દીકરો માંગ્યો તો દીકરો આપ્યો છે.
હા, બરાબર. એટલે માડીને પ્રાર્થના કરી હતી દીકરા માટે અને માડીએ દીકરો જ આપ્યો.
માતાજીની ખૂબ જ પ્રાર્થના પ્રાર્થના દીકરા માટે દીકરો જ આપ્યો,
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આવ્યા.
નામકરણ કરવા આવ્યો.
નામ?
દક્ષાબેન.
ક્યાંથી આવવાનું?
હા, ચાણહી.
હા, શું માનતા હતી?
મારે સોડીને પાણીઓ હાલે એ બાંધતા હતી.
બરાબર. એટલે તમારી છોકરીને દીકરો આવે છોડીને
પાણીઓ હાલે, સોડી બી સોડી એક પાણી હતી ને પછી કોઈ માતાજી હાલ ફેર છોકરો હાલશે.
બરાબર. આવી કોઈ માતાજીને પ્રાર્થના કરી હતી?
ખૂંખાર મેલડી.
બરાબર. અને કઈ રીતના પ્રાર્થના કરી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને માનતા રાખી?
ના, ઘરે બેઠા છે.
ઘરે બેઠા વિડીયો જોઈને માનતા રાખી હતી અને માતાજી દીકરો આપ્યો તમારી દીકરીને.
હા, વીડિયો જોઈ દીકરો. હા,
એટલે આજે માનતા પૂરી કરવાના નામકરણ કરવા માટે.
હા હા.
રામ રામ.
પુંજાભાઈ, અમાર ઘરે દીકરીનો જન્મ થાય ને તો અહીંયા બારેજા ધામ ખુખાર મેલડીમાં એ નામકરણ કરા બાબાને.
બરોબર. એટલે તમે દીકરી માટે માનતા રાખી હતી માતાજી, તમારી ઈચ્છા દીકરી માટેની જ હતી, તો માનતા રાખી તો માતાજી દીકરી.
હા, દીકરીમાં. હા, દીકરી માટે. હા, દીકરી આપી.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા અને નામકરણ કરવા માટે.
હા.
નામ?
ગીતાબેન પંચાલ, વડોદરાથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
આ દીકરો આવે ભત્રીજાને ઘેરે.
એટલે તમારા ભત્રીજાને દીકરો આવે એના માટે તમે માનતા રાખી હતી.
ઘેરે હા હા
એમને પહેલા શું દીકરી હતી?
હા, દીકરી.
એક મોટી દીકરી હતી અને દીકરા માટે તમે પ્રાર્થના કરી તમારા ભત્રીજા માટે ઘરે બેઠા, તો માતાજી શું આપ્યું?
હા, ઘરે બેઠા, ઘરે બેઠા. હમ. દીકરો.
એટલે આજે માનતા પૂરી કરવાના નામકરણ કરવા માટે આવ્યા.
હા, નામકરણ.
રામ રામ. નામ?
શંકાબેન,
ક્યાંથી આવવાનું?
વિસનગર.
હા, શું માનતા હતી? શેના માટે માનતા રાખી હતી?
ભાણી માટે.
એટલે દીકરી આવે એના માટે?
હા, દીકરી કે દીકરો.
હા, એટલે પહેલા કોઈ સંતાન નતું?
હા. ના,
કેટલા સમય થયો લગ્નના? બરાબર બરાબર.
બાર મહિના નહીં દે.
તમે માતાજીની દીકરી માટે પ્રાર્થના, દીકરો કે દીકરી જે આવે એના માટે પ્રાર્થના કરી હતી ખુખાર મેલડી માને.
હજી આવે હા હા,
કઈ રીતના પ્રાર્થના કરી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને? બરાબર.
ઓય આવીએ હે રવિવાર ભરવા.
અહીંયા રૂબરૂ આવીને પ્રાર્થના કરી હતી માડીને, તો માડીએ શું આપ્યું?
હા હા, દીકરી આપી.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
હા, રામ રામ.
રામ રામ.
મનીષા રણજીત પરમાર, વઢો રબારી વસાવત.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
છોકરીની માનતા હતી,
એટલે તમારે
સંતાનની રાખી હતી, છોકરીની રાખી હતી કે છોકરી કે છોકરો ગમે તે આવશે તો મારી
બરાબર બરાબર. એટલે મેરેજનો કેટલો સમય થયો?
મેરેજના ત્રણ ચાર વર્ષ.
બરાબર. કશું હતું નહીં અને પછી કોની પ્રાર્થના કરી?
ખૂંખાર બારી જવારી મેલડી.
બરાબર. કઈ રીતના પ્રાર્થના કરી? વિડીયો જોઈને કે રૂબરૂ આવીને માનતા રાખી હતી?
ના, આવી હતી અહીંયા ઘરી અને
બરાબર. એકવાર આવ્યા તમે પ્રાર્થના કરીને ગયા હતા તો મા હા, તો માતાજી શું આપ્યું?
હા, પછી વીડિયો જોતી હતી. દીકરી આપી,
દીકરી આપી. એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
નામકરણ કર.
રામ રામ. નામ? ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
મારા છોકરાની છોકરી આવશે ને તો માડીને દર્શન કરાવી અને નામ પડાવી માડીના.
બરાબર. એટલે હવે કયા માતાજીની પ્રાર્થના કરી તમે?
બુખાર મેલડી.
બરાબર. દીકરી માટે પ્રાર્થના કરી હતી અને માતાજી શું આપ્યું?
દીકરી આપી.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા. નામ?
સુશીલા, નોબલનગર.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતા હતી મારી બહુને પહેલા બહુને બેબી હતી અને ફરી તરત તરત પ્રેગ્નન્સી રહે તો હું ખૂંખાને મેલડીને કીધું, માં માં આવતી હતી પાંચ રવિવાર ભરે એટલે માં કહું મારી બહુને દીકરો હાલે તો તારી પાડે આવીશ નામકરણ કરાવવા.
બરાબર. એટલે પહેલાં દીકરી હતી અને ફરી વખતે દીકરા માટે તમે પ્રાર્થના કરી હતી.
હા, દીકરા હા દીકરા પ્રાર્થના કરી.
એટલે ઘરે બેઠા પ્રાર્થના કરી કે અહીંયા રૂબરૂ આવીને?
ના, પેલા ઘેર ઘેર બી કરીને પછી રૂબરૂ પાંચ રવિવાર ભરવા આવી.
બરાબર. પહેલાં પ્રાર્થના ઘરે બેઠા જ કરી અને પછી સારા દિવસો હતા અને પછી અહીંયા પાંચ રવિવાર ભર્યા અને માતાજી શું આપ્યું?
હા, દીકરો જ
દીકરો આપ્યો. એટલે આજે માનતા પૂરી કરવાના, નામકરણ કરવા માટે આવ્યા.
નામ.
રામ રામ. રામ. ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
તો મારા દીકરી આવે ને તો હું જે બોલે એ માતાજીની બારી આવું.
બરાબર. એટલે પહેલાં દીકરો હતો અને દીકરી માટે તમે?
પેલા દીકરો હતો, માનતા રાખી હતી, પણ પછી મારા હાથમાં વીરો જતો હતો ને તો માતા પાણી ઓછું હોય, સિઝેરિંગ કરવું પડશે એવું. તો જે હાલે એ પણ માતા માતાને પારે જઈને માતાજી જે કહે ને એ નામ પાડવાનું.
બરાબર. તો શું આપ્યું માતાજીએ?
દીકરો હાલે તો દીકરી, દીકરો અને બે
દીકરો આપ્યો. બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો, નામકરણ અને?
આજે માનતા નામ પાડવાનું.
બરોબર. અને માનતા કઈ રીતના ઘરે બેઠા માનતા રાખી હતી કે અહીંયા રૂબરૂ આવીને?
ના, હું અહીંયા ત્રણ વર્ષથી આવું.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો. રામ રામ.